Hello and welcome to the program once again. Global એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું ઇસ્માઇલ જબા. આ દ્રશ્યોને કેમેરા થકી તમારા સુધી પહોંચાડી રહ્યા છે મારા સહસાથી મનોજ મારવાડી. આજે વાત કરવી છે દાહોદ જિલ્લાની. દાહોદ જિલ્લામાં કૌભાંડો જે છે એક પછી એક આવતા જ રહે છે. નકલી કચેરીઓ, પછી લેન્ડ ગ્રેબિંગના ઘણા કૌભાંડો ત્યાં થયા છે, લેન્ડને લઈને ઘણા કૌભાંડો થયા છે, જમીનો બાબતના ખૂબ જ મોટા વિકરાળ કૌભાંડો ત્યાં થયેલા છે. હવે એક નવું જે કૌભાંડ આવ્યું છે એ દેવગઢ બારીયા અને ધાનપુર નરેગા યોજના અંતર્ગત આ કૌભાંડ થયું છે. ખૂબ જ મોટું કૌભાંડ છે, પરંતુ તેની એક વિસ્તૃત આપણે વાત કરવી છે, તેનું ઓપરેશન કરવું છે કે આખરે આ કૌભાંડ થયું છે કેવી રીતે અને કૌભાંડ છે કે કેમ, અને કૌભાંડ જે થયું એ સરકારની કર્મચારીઓની, અધિકારીઓની આંખ આડા કાન નહોતા, એમાં તેઓ કયા પ્રકારના લિપ્ત હતા એ પ્રકારની પણ આપણે વાત કરવી છે. હાલ આ બાબતે દાહોદમાં દાહોદ ડીઆરડી અધિકારી દ્વારા, એટલે કે સરકારના અધિકારી દ્વારા એક ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ચાર લોકોને, જે કર્મચારીઓ છે તાલુકા પંચાયતને લગતા, જે ધાનપુર અને દેવગઢ બારિયા સાથે કનેક્ટેડ હતા, તે લોકોની ધરપકડ પણ કરી છે. તેમના રિમાન્ડ પણ પોલીસે મેળવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલે છે. હવે દાહોદ જિલ્લામાં વિધાઉટ ટેન્ડરિંગ, એટલે કે ટેન્ડર વગર નરેગા તેમજ સરકારની અન્ય યોજનાઓમાં માલની ખરીદ વેચાણની ઘટના ફક્ત દેવગઢ બારિયા પૂરતી નથી. અમે તપાસ કરી તો આવું જ સિંગવડ તાલુકામાં છે. ત્યાં પણ નરેગામાં જે પણ માલ સામાનની ખરીદી થાય છે ત્યાં પણ મોટા ભાગે આ બાબતના અહેવાલો સામે આવ્યા છે કે ત્યાં પણ કોઈ પણ પ્રકારનું ટેન્ડરિંગ કરવામાં નથી આવતું. આ જ વાત ઝાલોદમાં પણ છે કે ઝાલોદમાં પણ નરેગાની જેટલી પણ ખરીદી છે, જે યોજનાઓ અંતર્ગત જે માલ સામાનની ખરીદી કરવાની હોય છે, તેમાં પણ કોઈ ટેન્ડરિંગ સિસ્ટમ નથી. આ જ વસ્તુ લીમખેડા તાલુકામાં પણ સામે આવી છે. તો આ ત્રણ તાલુકાઓની સાથે સાથે આપણે જોઈએ તો બીજા ઘણા તાલુકા એવા હશે જેની તપાસ કરવાની બાકી છે કે જેમાં પણ વિધાઉટ ટેન્ડરિંગ, એટલે કે કોઈ પણ પ્રકારની ટેન્ડર પ્રક્રિયા વગર જ ટ્રેડર્સો પાસેથી માલની ખરીદી થાય અને પછી તેના બિલો લેવાય. હવે 30 જેટલા જે ટ્રેડર્સ, એટલે કે જે એજન્સીઓ છે, જેમની પાસેથી દેવગઢ બારિયા તેમજ ધાનપુરના કામો માટેની એક જે માલની ખરીદી કરવાની હતી એ સામાન ખરીદવામાં આવ્યો છે. હવે એક વ્યક્તિ દુકાન લઈને બેઠો હોય અને ત્યાં એક બીજો વ્યક્તિ ખરીદી કરવા માટે આવે તો દુકાનદારની ફરજ બને છે કે પોતાનો માલ વેચી શકે છે. હવે આ જે માલ તેઓએ આપ્યો છે એ સરપંચને આપ્યો છે, જે એના જે બિલ પણ બન્યા છે એ ગ્રામ પંચાયતના બન્યા છે, તાલુકા પંચાયતના બિલ નથી. આ બિલો બન્યા છે સરપંચના. સરપંચે ખરીદી કરી છે, સરપંચને માલ આપ્યો છે, સામે પૈસા લીધા છે અને એની સામે બિલ પણ આપ્યું છે. તો આ આખી જે વાત છે એ પૈસાની લેવડ દેવડ તો છે જ, પણ સામે માલની પણ લેવડ દેવડ છે. એટલે કે પંચાયતના આમાં જે સરપંચો છે એ આખી ઘટનામાં બિલકુલ બાકાત રાખવામાં આવ્યા છે કે જેઓએ આ માલની ખરીદી કરી છે, જેમના પંચાયતો નામના આ બિલો બનાવવામાં આવ્યા છે. તો આખી જે આ દેવગઢ બારીયા અને ધાનપુરને લઈને જે ફરિયાદ થઈ, એ ફરિયાદમાં સરપંચો ખાસ કરીને બાકાત રહી ગયા છે. કોઈ પણ સરપંચોના એમાં એફઆઈઆરમાં નામ જ નથી અને સરપંચો આ બાબતે નિશ્ચિંતિત છે. હાલાકી આખી ઘટનામાં સૌથી મોટું જે છે એ સરપંચોએ જ ખરીદી કરી છે, બિલો સરપંચોના નામ છે. ટ્રેડર્સોની કનેક્ટિવિટી જે છે તાલુકા પંચાયત સાથે નથી. તાલુકા પંચાયતે તો સામેથી તેમના એકાઉન્ટ વિભાગે સામેથી તેમની પાસેથી તેમના બેંકના ખાતા નંબર મંગાવ્યા છે અને તેમના ખાતામાં પૈસા નાખ્યા છે. આ જે કંઈ વ્યવહાર છે એ ચેકથી નથી થયો, એકાઉન્ટમાં પૈસા નાખવામાં આવ્યા છે. તો જ્યારે પૈસા નાખવામાં આવ્યા તે વખતે જે તે એકાઉન્ટ અધિકારીને કે જે પણ લાગતા વળગતા જે એના કર્મચારી અધિકારી તેઓને ખબર નહોતી કે આ વિધાઉટ ટેન્ડરિંગ એજન્સી છે, એને આપણે પૈસા ચૂકવી રહ્યા છે. આખી ગ્રાન્ટના જે પૈસા છે એ ગાંધીનગર નિયામકમાંથી આવે, તો શું નિયામકને ખબર નથી આ વાતની કે ભાઈ આમાં આટલી આટલી આ એજન્સીઓ જે છે એ એજન્સીઓના નામના અમે પૈસા મોકલીએ છીએ, આ આટલી અમે રકમ મોકલીએ છીએ? એ જ પૈસા ડીડીઓ પાસે આવ્યા તો ડીડીઓને ખબર નથી અને આ જ પૈસા તાલુકા પંચાયત સુધી ડીડીઓ ફાળવે છે અને તાલુકા પંચાયતમાંથી જ્યારે પૈસા ચૂકવવાની સમય આવે છે ત્યારે તે એજન્સી, આ તમામ જે 30 એજન્સી ધારકો છે તેમના ખાતા નંબર મંગાવવામાં આવે છે અને તેમના ખાતામાં પૈસા એ જે તાલુકા પંચાયત દ્વારા નાખવામાં આવે છે. એટલે કોઈ ચેકથી વ્યવહાર નથી, કોઈ ખોટો નામ ચેકમાં આમાં લખેલો નથી. તો મૂળ કહેવાની વાત એટલી જ છે કે શું આખી જે સિસ્ટમ છે તંત્રની, એ તંત્રએ પૈસા ચૂકવ્યા, આટલી મોટી રકમ ચૂકવી, તો શું આ લોકો અજાણ હતા? આ સમજમાં આવે છે આ વાત કે તેઓ અજાણ હતા? તો પછી આ કૌભાંડ કઈ રીતે આને કહેવું? કૌભાંડ કહી શકાય ખરું આ? કે જે કૌભાંડ ત્યારે જ કહેવાય કે જે સરકારથી છુપી રીતે, સરકારને ખબર ન પડે તે રીતે, સરકારી અધિકારીઓથી છુપી રીતે આ તમામ રકમને ઉઠાવી લીધી હોય અને તેઓએ એનો મિસયુઝ મતલબ કર્યો હોય, માલ સામાન ન આપ્યો હોય. હવે બીજી વાત કે ડીઆરડી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, દાહોદ ડીઆરડી દ્વારા. તો આ જે ફરિયાદ આપવામાં આવી છે એ જ લોકો એક મહિના પહેલા જ એક રિપોર્ટ આપે છે. એ રિપોર્ટ જે રાજ્યની વિધાનસભા છે તેમાં સબમિટેડ કરાવે છે કે ભાઈ તમામ જગ્યાઓ ઉપર તલાટી કમ મંત્રી, supervisor, work officer, programme officer, આ તમામ લોકો ગયા, ત્યાં તેઓએ તપાસ કરી, ત્યાં તેઓના તકતી બોર્ડ લાગેલા છે, રોડ રસ્તા છે, માટી મેટલના કામ છે, ચેકડેમ છે, હેડપંપો છે, કુવા છે, તમામ પ્રકારના જે કામો છે કામો થયેલા છે અને એનો સ્પેસિફિક એક રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે અને એ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવે છે. તો એ કામો થઈ ગયા છે એવું જે અધિકારી કહે છે એ જ અધિકારી પછી બાદમાં ફરિયાદી બને છે. આ કેસમાં એ જ અધિકારી પછી ફરિયાદી બની અને ફરિયાદ આપે છે કે ભાઈ આટલા આટલા કામો ખોટા થયા છે. તો તમારો અગાઉનો જે આપેલો રિપોર્ટ છે એ રિપોર્ટમાં કેટલી તથ્યતા છે? શું એ રિપોર્ટ તમે કોઈના પ્રેશરમાં બનાવ્યો છે? શું એ રિપોર્ટ તમે કોઈના કહેવાથી બનાવ્યો છે? શું એ રિપોર્ટ તમે સ્તર ચકાસણી વગર બનાવ્યો છે? શું તમારા નિરીક્ષકોએ તેનું નિરીક્ષણ નથી કર્યું? જ્યારે તપાસ ટીમ આવી તો તપાસ ટીમના અંદર તલાટી કમ મંત્રી છે, તાલુકા વિકાસ અધિકારી છે, સાથે જ તે પ્રોગ્રામ ઓફિસર છે, તેના વર્ક જે વર્ક ઓફિસર જે છે, આ તમામ લોકોની આખી ટીમ છે અને એ ટીમ એક અહેવાલ તૈયાર કરે છે અને એ અહેવાલમાં તેઓ સ્પષ્ટપણે લખે છે કે જે પ્રમાણેના આક્ષેપો છે એ આક્ષેપો પ્રમાણે અહીંયા છે નહીં અને અહીંયા તમામ કામો થયેલા છે, આક્ષેપો પાયાવિહોણા છે, આક્ષેપો ખોટા છે. સર્વે તેઓ તમામ કામના જે છે એ ડેટા લખે છે, તેના નંબર લખે છે અને તમામ વિસ્તૃત વાત લખી અને રાજ્ય સરકારને અહેવાલ સુપ્રત કરે છે અને પછી બાદમાં આ ફરિયાદ થાય છે. તો આમાં સમજવું શું? આ તમામ જે આ બધી જ વાતો સાંભળ્યા પછી એક વાત સ્પષ્ટપણે બહાર આવે છે કે દાહોદ જિલ્લાનું જે પોલિટિક્સ છે, ત્યાંનું જે રાજકારણ છે એ દેવગઢ બારિયાના આસપાસ વધારે મજબૂત છે અને દેવગઢ બારિયામાં રાજકીય અસ્તિત્વ અને તેમની મજબૂતીના કારણે આ એક પોલિટિકલ એન્કાઉન્ટર પણ કહી શકાય અથવા પોલિટિકલ રીતે આ એક આખું ઊભું કરવાની વાત છે. આમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી વારંવાર આ બાબતને લઈ અને ઉછાળા કરે છે. તેઓ કહે છે કે આ કામ નથી થયા, આ કામ નથી થયા, આ કામ નથી થયા. ગઈકાલે Global EXPRESS પણ એક સમાચાર લખ્યા જેમાં એક રોડ બતાવ્યો છે કે જે રોડ બનેલો નથી અને ત્યાં તકતી છે. પરંતુ બીજી વાત છે કે સરકાર આમાં રિપોર્ટ આપી રહી છે. સરકાર જે છે એ રિપોર્ટ આપે છે કે ભાઈ આ જે તમામ આક્ષેપો છે, આક્ષેપો ખોટા છે અને કામો થયેલા છે. અને આ ફક્ત દેવગઢ બારિયા પૂરતું કે ધાનપુર નથી, આવા ટ્રેડર્સોને આવી એજન્સીઓ જે છે એ એજન્સીઓ સિંગવડ હોય, લીમખેડા હોય, ફતેપુરા હોય, તમામ જગ્યાઓ ઉપર છે કે જેઓ વિધાઉટ ટેન્ડરિંગ માલ આપે છે, બિલ આપે છે અને સરકારના કર્મચારીઓ, અધિકારીઓ, સરકારની કચેરીઓ તેમના ખાતામાં પૈસા નાખે છે. તો ટ્રેડર્સ જે છે આમાં, એ ટ્રેડર્સો મૂળ એ તો દુકાનદારની ભૂમિકામાં છે. તેઓએ તો દુકાનમાં પડેલો માલ વેચાણ કર્યો છે. ટેન્ડર નથી એ વાત બિલકુલ સત્ય છે, પરંતુ તેમાં જે પૈસા નાખ્યા, આમાં કહેવાનો મૂળ ઉદ્દેશ એ છે કે આ આખી જે વાત છે એ વાતમાં તંત્ર અજાણ નહોતું, સરકારી કર્મચારીઓ અજાણ નહોતા, સરકારના અધિકારીઓ અજાણ નહોતા. તમામને આ તમામ વાતો પ્રત્યે પૂરતી જ ખબર હતી. પૈસા ચૂકવ્યા છે તો કંઈક સાચું છે તો પૈસા ચૂકવ્યા છે, અને સાચું છે તો પછી ફરિયાદ કેમ થઈ છે અને ફરિયાદ થઈ તો એ કયા કારણોસર છે, આ તમામ અહેવાલ અને આ વાતને સંપૂર્ણપણે તપાસ કરવી જોઈએ. આમાં સરપંચો જેટલા છે એ જે સરપંચોએ આ માલની ખરીદી કરી છે, જે સરપંચોએ આના બિલો પાસ કર્યા, આના બિલો લીધા છે, બિલો લીધા પછી જે કંઈ એજન્સીઓને પૈસા ચૂકવવામાં આવ્યા છે, તો આમાં જે સરપંચો છે એ સરપંચો આખી ફરિયાદમાં બાકાત છે અને ફક્ત 4 કર્મચારીઓને આમાં ધરપકડ કરી અને તપાસનું આ ફીંડલું વારવાની વાત હોય તેવું સમજાઈ રહ્યું છે. આમાં સંપૂર્ણપણે તપાસ એ કરવી જોઈએ કે ટ્રેડર્સોનો આમાં રોલ કયો છે. બાકી ટ્રેડર્સો જે છે એ કોઈ રોલમાં ખરેખર રીતે આમ જોવા જઈએ તો તેઓએ તો પોતાની દુકાનદારી કરી છે, પોતાની ધંધાદારી કરી છે, પોતાની રોજગારી કરી છે અને બિલો એમને જે છે એ પંચાયતને આપ્યા છે. તાલુકા પંચાયતે ફરિયાદ કરવાની થાય, જિલ્લા પંચાયતે ફરિયાદ કરવાની થાય, તો ડીઆરડીએ ફરિયાદ કરવાની થાય, તંત્રએ ફરિયાદ કરવાની થાય, તો એ ફરિયાદ પહેલી જ જે માલ ખરીદનાર છે માલ ખરીદનાર છે એના પર થવી જોઈએ. માલ ખરીદનાર પંચાયત છે, સરપંચ છે, ગ્રામ પંચાયત છે, તો એ ફરિયાદથી બિલકુલ બાકાત રહી ગયા છે. અને ફરિયાદ જે છે એ જે તે કર્મચારીઓ ઉપર કરવામાં આવી છે, જેઓએ આ કામની દેખરેખમાં હતા, કોઈ એકાઉન્ટમાં હતા, કોઈ બીજા અલગ અલગ શાખામાં જે આ યોજનાની હતા, એ લોકો પર ફરિયાદ કરવામાં આવી છે, તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે હવે મૂળ જોવાનું એ રહ્યું છે કે આ તપાસ કઈ દિશામાં આગળ વધે છે, આ તપાસમાં કયા પ્રકારના રાજ ખુલે છે, અન્ય કયા લોકો આમાં જે સંડોવાયેલા છે. અને મૂળ વાત એ છે કે આ કામો નથી થયા તો આ કામો ન થયા પછી તેની ઉપાડેલી જે રકમ છે એ ક્યાં જાય છે એ પણ તપાસનો વિષય છે. તો એ રકમ વિશે પણ તપાસ થવી જોઈએ, કારણ કે રકમ નાની નથી. અને સાથે જ જે સિંગવડ તાલુકાની વાત કરી, ફતેપુરા તાલુકાની વાત કરી, લીમખેડા તાલુકાની વાત કરી, આ ત્રણેય તાલુકાઓની સંપૂર્ણપણે જે જે એજન્સીઓમાં માલ આપવામાં આવે છે એ એજન્સીઓની પણ તપાસ થવી જોઈએ અને ત્યાંની એક નવી ફરિયાદ પણ થવી જોઈએ, કારણ કે જે પ્રમાણેની વાત દેવગઢ બારીયા અને ધાનપુરમાં દેખાય છે એવા જ સિનારીઓ આ બધી બાજુ મેચ થાય છે. તો આખા દાહોદ જિલ્લામાં આ જે નરેગાની યોજના સરકાર દ્વારા જે બહાર પાડવામાં આવી છે એ ગરીબ જે શ્રમિક લોકો છે, જે આદિવાસી લોકો છે, જે અબુધ છે, જે બિચારા અશિક્ષિત છે, જે મજબૂર છે, ગરીબ છે, લાચાર છે, તેવા લોકોને રોજગારી પૂરી પાડવા માટેની આ યોજનાઓ છે. હવે એ યોજનાઓમાં આ લોકો કેટલી સફળતા મેળવી છે, કેટલા ગરીબ લોકો સુધી તેની શ્રમિકતાના આધારે તેને રોજગાર મળ્યો છે, કેટલાને ચૂકવણું થયું છે અને કેટલા પગભર થયા છે, કેટલા સદ્ધર થયા છે, તે પણ જોવાનો વિષય છે. વધુ આ જ બાબતે અમે તપાસ કરતા રહીશું અને તપાસ કરી અને વધુ વિગતો આપની સમક્ષ લાવતા રહીશું. કેમેરામેન મનોજ મારવાડી સાથે editor in chief Ismail Jaba, Global Express, Godhra.